ડીસાના આજાપુરા નજીક આવેલા રવેચી માતાના મંદિર ખાતે રવેશ્વર મહાદેવના નવનિર્મિત મંદિરને લઈને 3 દિવસનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થયો છે. શ્રાવણ સુદ પાંચમની ઉજવણી આનંદકારી દિવસ તરીકે કરવામાં આવી હતી, જેમાં સવારના દીપ પ્રાગટ્ય બાદ માંડવારોપણ, પ્રાયચિત કર્મ, જળયાત્રા, ગણપતિ પૂજન જેવી વિધિ સંપન્ન થયા બાદ આજે વહેલી સવારના પ્રાંત પૂજન કર્યા બાદ ભગવાનની મૂર્તિની સ્થાપના પહેલા ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શાંતાબેન સગાળચંદ લાલજીભાઈ પૂજારા પરિવાર દ્વારા આયોજિત આ ભવ્ય ધાર્મિક મહોત્સવ અંતર્ગત નીકળેલી આ શોભાયાત્રામાં ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર સહિત વિશાળ સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા રવેચી માતાના મંદિરથી પ્રસ્થાન થયા બાદ નગર ભ્રમણ કરીને પરત માતાજીના મંદિર ખાતે પહોંચી હતી.